કેમ છો? મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે જો તમે લોકો પહેલાં તો છે ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને પછી આપણે વાત કરીએ કે ભાઈ, જે લોકો ઇન્ડિયા જવાના છે પર્માનન્ટ, અથવા તો કોઈને અહીંયા વિઝા કેન્સલ થઈ ગયા છે, અથવા તો કોઈને અહીંયા આવ્યા અને કંપની ઉડી ગઈ કે કંપની કામ નથી આપતી અને તમે ઇન્ડિયા પર્માનન્ટ જવાના છો, અથવા તો કોઈ સ્ટુડન્ટ આવ્યું હતું, સ્ટુડન્ટ સ્ટડી ફિનિશ નથી કર્યું અને અહીંયા ઓવરસ્ટે કરી દીધું કે ભાઈ વિઝા નહોતા ને અહીંયા 1-2 મહિના, 4 મહિના, 5 મહિના રોકાઈ ગયા છે, તો એ લોકો ઇન્ડિયા જવા માંગે છે. તો એ બધા માટે છે ને હું એવું કહું તમને કે તમને હું 3 લાખ રૂપિયા અપાવું અને તમારી ઇન્ડિયા જવાની ટિકિટ ફ્રીમાં કરાવી દઉં તો તમને કેવી મજા પડી જાય. પણ આવું હું નથી કરવાનો, હું તમને ખાલી માહિતી આપવાનો છું કે એ તમને ત્યાં તમે જશો તો તમને આવી રીતના આવી રીતના આ લોકોને મળી જશે ને અત્યારે ઘણા બધા લોકોને આ વસ્તુ મળે છે. તો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને પહેલાં તો વીડિયો જે લોકો ઇન્ડિયા જવાના હોય યુકેથી એને આ વીડિયો મોકલી દેજો, તો તમારી હેલ્પ દ્વારા એમને કંઈક માહિતી અથવા તો એમને જે હેલ્પ થઈ હોય એ એમને ઇન્ડિયા જઈને કામ આવશે. હવે વાત રહી પૈસાની, તો 3 લાખ રૂપિયા જો કપલ છે તો એને 6 લાખ રૂપિયા અને એક સિંગલ વ્યક્તિ છે તો એને 3 લાખ રૂપિયા. એ ત્યાં હું તમને એટીએમ કાર્ડ કે ડેબિટ કાર્ડ અહીંયાથી જ અપાવી દઈશ કે એ તમારે ઇન્ડિયા જઈને વાપરવાનું, કઈ રીતે વાપરવાનું એ વિડીયોમાં આપણે પાછ આગળ કહીશું. હવે આ વસ્તુ છે ને વેમ્બલીમાં સનાતન ટેમ્પલ છે, ત્યાં તમારે જવાનું છે. તમારા ડોક્યુમેન્ટ તમારી પાસે કંઈ પણ ના હોય ને તો તમારે ખાલી પાસપોર્ટ લઈને જતું રહેવાનું જ. ઘણા એમ કહેશે કે ભાઈ રોમલભાઈ, અમારો પાસપોર્ટ કે વકીલ પાસે અટવાઈ ગયો છે કે એમ્બેસીમાં અટવાઈ ગયો છે, તો એ બધા માટે સોલ્યુશન ખાલી પાસપોર્ટ લઈને જશો ને તોય તમારું કામ થઈ જશે. ક્યારે જવાનું, કયા ટાઈમે જવાનું એ બધું હું તમને વિડીયોમાં આગળ કહીશ. તો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો. વાત કરીએ તો મને આજે હું ત્યાં સ્પેશિયલી જાણવા માટે જ ગયો હતો, તો ત્યાં મને એક અંકલ મળ્યા. એ અંકલ આજથી 11 વર્ષ પહેલાં વિઝિટર વિઝા એટલે યુકેના વિઝા વિઝિટ કરવા માટે આવ્યા હતા, એમને એ વિઝા મળ્યા. તો ઘણા બધા લોકો આવું કરતા હોય કે અહીંયા આવે યુકેમાં વિઝિટર વિઝામાં અને અહીંયા રોકાઈ જતા હોય છે. તો એ અંકલ હારે થયું એવું કે વિઝિટર વિઝામાં એ આવ્યા હતા આજથી 11 વર્ષ પહેલાં, તો 11 વર્ષ લગી બ્લેકમાં અહીંયા રહી ગયા. તો એ ખરાબ કહેવાય કે અહીંયા એ રહી ગયા. એ તમારે પાછું તમારા હોમ કન્ટ્રી જવાનું છે, તો એની માટે એ લોકોને ફ્લાઇટ ટિકિટ ફ્રીમાં કરી આપી અને પ્લસ એક વ્યક્તિ દીઠ 3 લાખ રૂપિયા આપ્યા. તો આ એ અંકલ ને આંટી બે હતા, તો એમને હસબન્ડ વાઈફ થઈને 6 લાખ રૂપિયા મળ્યા. 6 લાખ રૂપિયા મળ્યા તો એ કાર્ડ જે આપ્યું એટીએમ કાર્ડ, એ એટીએમ કાર્ડ કઈ રીતે ઉપયોગ કરવાનું? તો એ ઉપયોગ કરવા માટે એવું હતું કે પર દિવસ એટલે કે એક દિવસમાં 20,000 રૂપિયા તમે ઉપાડી શકો એ કાર્ડથી. એ રીતે તમારે એમાંથી 3 લાખ રૂપિયા ઉપાડી લેવાના. એનું તમને કાર્ડ આપી જાય અને પિન જે ઓટીપી આપણે આવે પિન નાખવાનો, એ તમને બતાવી દે. એ બધું સિક્રેટલી તમને આપી દે કે આટલી વસ્તુ તમારે લઈને જતું રહેવાનું છે. ફ્લાઇટ ટિકિટ પણ કરે. ઘણા લોકોને એવું પણ થયું કે જે હમણાં અમદાવાદવાળી ફ્લાઇટ ક્રેશ થઈ, એની લીધે બધાની ફ્લાઇટ, ઘણા બધા અમદાવાદ જવાના હતા, તો એ લોકોની બધી ડીલે થઈ અથવા તો એવું બધું થયું, તો ઓટોમેટિક એ લોકોને અઠવાડિયા પછીની રીશેડ્યુલ કરીને પાછી નવી ફ્લાઇટ બુક કરાવી દીધી. અને વિડીયોમાં મહેમાને આવી ગયા આપણે. પછી એક બીજો કેસ એવો હતો કે એ ભાઈને એવું થયું કે એમણે સ્ટુડન્ટ વિઝામાં આવ્યા હતા ને અહીંયા પછી સ્ટુડન્ટમાં પૂરું ન કર્યું, પછી અહીંયા પૈસા દઈને એમણે વર્ક પરમિટ કરાવી, પણ વર્ક પરમિટમાં એમણે પૈસા દીધા ને એ કંપની સાચી ના નીકળી. તો એમણે પછી શું કરવું? તો પછી એમણે ફાઇનલ ડિસિઝન લીધું કે ભાઈ, અમે પાછા ઇન્ડિયા જતા રહીએ. તો એણે પણ એની પોતાની ટિકિટ કરાવી લીધી હતી પોતાના પૈસે. પછી એમને કોકે આવી રીતના સજેશન કર્યું તો એ ત્યાં ગયા, તો એમણે એવું સજેશન દીધું કે ભાઈ, તમે તમારી ટિકિટ કેન્સલ કરાવી દો, ગવર્મેન્ટ તમને ટિકિટ કરાવી દેશે. તો એ લોકોને ટિકિટ કરાવી દીધી. અને એ મારો ફ્રેન્ડનો ફ્રેન્ડ છે, એટલે મને આ ખબર પડી હતી કે ત્યારે મેં એમ કીધું, ના ભાઈ, સાચું, એ લોકોની 25 તારીખની ટિકિટ ઓલરેડી હતી. પછી એમને ઓપ્શન આપ્યો, 3 તારીખ આપે ચોઈસ કરવા માટે કે તમારે જે તારીખે જવું હોય એ તારીખે અમે સિલેક્ટ કરી દઈએ. તો એ લોકો જે તારીખની ચીપર ટિકિટ હોય ને એ સિલેક્ટ કરીને તમને તમે જે જગ્યાએ કહો ને એની કરાવી દે. ગુજરાતવાળા માટે સ્પેશિયલી એ લોકો અમદાવાદ સિલેક્ટ કરે છે, પછી બીજે કોઈ જગ્યાએ કહો તો વધારે રિક્વેસ્ટ કરો તો કરી આપે. તો આ બધું કરવા માટે તમારે વેમ્બલી સનાતન ટેમ્પલ છે ત્યાં જવાનું. અને ક્યારે જવાનું એ હું કહી દઉં હવે કે એ જ ત્યાં તમારે દર અઠવાડિયાના સોમવારે સવારે 10 વાગ્યાથી લઈને 12 વાગ્યા લગીમાં જવાનું. 10-15 જણાની લાઈન ઓલરેડી હોય જ છે. જો તમે વહેલા જાઓ તો વહેલો વારો આવી જાય. હું આજે ગયો તો ઓલમોસ્ટ 20 જણા હતા. હું ખાલી જાણવા માટે જ ગયો હતો કે ભાઈ, કોને કોને મળે છે, કોને ક્યારે જવું જોઈએ, કોને જવું જોઈએ. કેરળમાં બધાના 25-30 લાખ રૂપિયા બહુ અટવાઈ ગયા છે કે અહીંયા આવ્યા, કંપની નહોતી. હા, તમને યુકેવીઆઈએ તમને મેલ આપી દીધો છે કે 60 દિવસમાં તમારે કન્ટ્રી ખાલી કરવાનું છે. ઘણા બધાને આવા મેલ આવી ગયા છે. તો એ લોકો ખાસ કરીને એક વખત વિઝિટ લેજો કે તમને જે હેલ્પ મળે, કારણ કે ઓલરેડી તમે ઇન્ડિયાથી પૈસા ખર્ચીને આવ્યા છો, પણ તમે અહીંયા આવીને કમાણી નથી શક્યા. તો આ એક ઓપ્શન છે કે તમે ત્યાં જાઓ અને તમને આ થોડો ઘણો ફાયદો થાય. બધાને થાય એવું શ્યોર નથી, કારણ કે બધાની પ્રોફાઇલ અલગ અલગ હોય છે. આજે જે ભાઈ મળ્યા હતા એનું એવું કંઈક હતું કે એક ભાઈ IT કંપનીમાં અહીંયા આવ્યા તો એ લોકોને ખબર પડી કે IT company છે જ નહીં, જોબ ગમે ત્યાં ગમે ત્યાં બીજે ગોતીને એડજસ્ટ કર્યું, કારણ કે ભાડું ભરવાનું હોય. તો પછી એમણે કોઈ વકીલ ગોત્યો ને એમને કીધું કે ભાઈ, તમે અમને બીજી કોઈ કંપનીમાં સ્વિચ કરાવી દો. સ્વિચ કરાવવા જ્યારે એ ગયા ત્યારે એના ખબર પડી કે આ તો ઓલરેડી ફ્રોડ થઈ ગયેલું છે, તો એ યુકે ગવર્મેન્ટે જ તે એનો પાસપોર્ટ ત્યાં જ જમા કરી લીધો, પણ એ વ્યક્તિને જમા ના કર્યો, એ વ્યક્તિને છોડી દીધો. તો એ વ્યક્તિ એકાદ બે મહિના બધી જગ્યાએ એડજસ્ટ કરીને રહ્યા, પણ હવે ફાઇનલી એમને વિચાર આવ્યો કે ભાઈ, હું ઇન્ડિયા જતો રહે. એમને હેલ્થનો પણ ઇસ્યુ હતો, હેલ્થના ઇસ્યુને લીધે એ ઇન્ડિયા જવાના હતા, તો એમને પણ વિઝા અને વિઝા, સોરી, વિઝા નહીં પણ ટિકિટ કરાવી દીધી અને પછી એમને ₹3 લાખ ગવર્મેન્ટ તરફથી આપે છે. આ સ્કીમ ખાલી ગવર્મેન્ટ એટલે માટે ચલાવે છે કે જે લોકો અહીંયા અનલીગલી થઈ ગયા છે તો એ લોકો સેફલી એમના પોતાના કન્ટ્રી જતા રહે અને અહીંયા જે લોકો છે જેને જોબ નથી મળતી એને જોબ મળે, એ માટે આ સ્કીમ આખી ચાલતી હોય છે એવું મને જાણવા મળ્યું. બાકી તમે ઓનલાઈન સર્ચ કરી શકો કે એવું નથી કે ગુજરાતી છો તો જ સનાતન મંદિરે જજો. કોઈ પણ ધર્મ, કોઈ પણ જ્ઞાતિ, જે લોકોને આ પ્રોબ્લેમ હોય એ લોકો જજો, બધાને એ લોકો હેલ્પ કરે છે અને ત્યાં બેઠા છે બહુ સારા લોકો છે. તો એ લોકો વ્યવસ્થિત તમને સમજાવીને તમારા બેકગ્રાઉન્ડ ખરાબ ના થાય એ માટે એ રીતે સજેશન આપીને એ લોકો તમને સેફલી રીતે ઇન્ડિયા પહોંચાડી દે છે. તો આ એક બહુ સારી વસ્તુ છે. તો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો. જે લોકોને હકીકતમાં પૈસાની તો આપણે હેલ્પ નથી કરી શકતા, પણ જે લોકોને તમારા મારા વીડિયો દ્વારા જો હેલ્પ થતી હોય તો એ લોકોને વીડિયો મોકલજો અને જો એને હેલ્પ થાય તો મને કોમેન્ટ કરીને લાઇક કરજો, કોમેન્ટ કરજો કે તમને જો મારા વીડિયો જોયા પછી તમને પણ તમારા પૈસા અથવા તો ફ્લાઇટ ટિકિટ મળી હોય તો મને મેસેજ કરજો, તો મને બહુ મોટિવેશન મળશે કે હું આવા અવનવા વીડિયો બનાવતો રહું અને તમને લોકોને માહિતી આપતો રહું. તો અહીંયા લગી વીડિયો જોયો એની માટે thank you.